એટલે આને ખબર નહીં પડતી હોય. આ આ બેઠા હતા અમે શેરો આડું કરે એટલે એ ખુલ્લો આમ હેડે જો હોરો થઈને એને ખબર નહીં પડતી હોય. પાછો બોલાવવો છે એને. એ પાછો આય, પાછો તો પાછો તો આય.
શું કામ છે?
આમે ભલે રહ્યું કામ, તું આમ પાછો આય.
પણ મને મારે કામ છે અહીં.
આ શું છે તું આ ખુલ્લું મેલીને હેડ્યો જાય છે? એમાં અહીંયા બેઠા હતા અમે શું આજ તને પૂજા કરે હરે? અમે
અમે તો રોજ હેડા. હા, રોજથી
રોજ આડો છો એમ? એટલે આજ તમે કને પૂછીને આડો છો રોજ?
પૂછવું હોય છે ને, અમારો રસ્તો થાય રહ્યો.
તમારો રસ્તો છે એટલે ખેતર અમારો છે, જીઢો અમારો છે, આ મારે જ મેલ્યા તમે હારું ના ભાઈ.
હા, આ તમારે જુગનો છે આખો મારે તમારે
પાછો નીકળી દીધું, પાછો નીકળ.
નેકળો પાછા નીકળો મીરબા, પાછા નીકળો, પાછા
છોકરો મારો છોકરો એવો મારો બેટો.
હા હા, પણ પાછો નીકળ, વગર પૂછ્યા તું નીકળ્યો છે.
નીકળો તમે, પાછા નીકળો તમે.
પણ રસ્તો રસ્તો અમારો છે, અમે હેડવાના છે.
આ આઈડા ખવડાયા પર આ મીરબા,
રસ્તો ભલે રહ્યો તારો, તું પાછો નીકળે તો એમને પાછો નીકળ.
પાછા નીકળો.
કાળુબા, ઘર તમારી કુદા પડશે પડશે.
ભલે અમને ગરજ પડે, અમારે કાંઈ તમારી ગરજ નથી પાડવી હો, તમારી ગરજ અમારે કાંઈ નથી.
હોય
સાના માના હેડ્યા તો આ શેરા ખુલ્લા મેલી પડે, રાતે મારે ગાવડા આખા એરંડા ખાઈ ગયા.
આ આઈડા ખાઈ ગયા તું,
એ તો કુદા પડશે ઘર તમારી.
એટલે કોકના જેઢામાં આડું તો શેરો વાસીને આડું, એમને એમ ના આડું.
આ આઈડા ખવડાયા પર લ્યો, આ આઈડા ખાઈ ગયા.
આ લ્યો, પૂછ્યા વગર આયા ને પૂછ્યા વગર હેડ્યા.
એ સગંદી કેમ રે સદગમ
એટલે અમીરજી બસ રેડી છે. એટલે હમણાં આવું તું કાળું તું નહીં.
ત્યાંની ચિયો કાળું?
એટલે ઓલા રહ્યા ને ફૂડો અમારા ભાઈબંધ,
પણ મારા ગામમાં કાળું, હા ઓલો નેસા કો ભાઈ જો કાળું.
આ તમારા શેઠા પાડોશી ના રહ્યા.
અને તમે એ છે બધો હારા.
એટલે એક થોડુંક હગું હતું ને, એટલે એને છોકરાનું હગું કરાવું મારે, કાળુદીના છોકરાનું.
હા, અને ચાના છોકરાનો કાળુના છોકરા હગું ના કરાવતા ના, એ તો દારૂડિયો છે ને જુગાર્યું છે.
ચમ એવું એમ? તો કાળુદી મને કહેતા હતા કે છોકરો તો અસલ ભણાય ગણાય હોશિયાર છોકરો છે, એક ભણીનું વ્યસન નહીં.
તમારે કરવું કરવું, હું નહીં કહેતો.
એવું એમ?
હા, મને ખબર છે પાકી પાછી.
બાકી ખબર
હા, હગું કરો તમારે થોડી દશી થાય છે પાછી.
એટલે થોડી મારી નહીં, બીજાની છે હોય.
તો એવું છે એમને તો તમે ફસાઈ જાશો પાછા.
એવું એમ?
એ કાળું નથી હારો, એનો છોકરો તો દારૂડિયો ને આઠી માઈ છે ને, આ હમણાં પૈસા તમે જોવો તો હમણાં જુગારીયો છે છોકરો તો
હા એવું એમ? અત્યારે તો આઠે માઈને ચાલુ કરી દે છે.
સારું કરી લાગશે.
એવું એમ?
અને હા, તે પીને આવે મારો આપણો
તો પણ કાળું કેવા માણસ
કાળું એ બાતલ થઈ.
હાવ બાત
હા, બાતલ, કોઈ આમ હેડવાય જતો નથી.
તમારે તો શેઢા પાડોશી નહીં.
ચેડા પાડું મને આમ મને તો જો લાગે આખા ગામ નહીં પૂછું ખબર પડે તમને.
એવું એમ?
હું હોય
તો પછી ભાઈ આપણે કાંઈ કરવું નહીં, ખોટું ફસાઈ રહેવું, થોડી ઉલ્યાની છોકરો અહીંયા ને વસમાં આપણે ફસાઈ જવું.
એક કામ કરશો, હડો અમારી અહીંયા સાપીઓ.
હમ
આ
તો હડો તમારી સાપીને આપણે થતા સામે હું થોડી વાળાને કહીશ કે નહીં રેડી થાય બીજે દોષ.
હા, અહીંયા નથી જવું. હા, રેડી ના એવાની ના કરાવાય, કોકો આપણે હેરાન થઈ જઈએ.
હા એ વાત હા. હા
શું કીધું? મારી હેડો.
લા સરવર, હા હું શું કહું છું, આપણે સગનજીને ફોન કરી આલજે.
હા હા કેમ છે ગમતી?
એટલે એ તારે શું કામ છે? આપણે ઓલું હગાનું નતું, એ હગાનું આ આવવાના હતા ત્યાં ઘરે આપણે, એટલે એ ફોન કરી આલ તું મને.
હા લો ફોન કરી આલો. હા
પૈણવું નથી
લ્યો ફોન દાયરો.
જાહેરો છે.
ઓવે મને હરખે અટકાવવા દીધી.
લે હાલો સગન, એટલે શું કરો હર્યા?
હો બસ આર્યો.
એટલે આ તો આવવાનું તમે કહેતા હતા, શું કર્યું? આ મારે ઘરે.
એવું એમ?
હા
પણ આ મારો બેટો આ સેટ ને થાય, આ સેટ ને થાય.
હે ચમ?
મારે થોડું કામ આવી ગયું હતું એટલે હું ઘરે છું, અને મારે એક મહેમાન આવવાના છે, બે મહેમાન ને બેને મારે કામ છે,
હા એટલે આ પણ બુડો હું તો અહીં વાઈટ દોઈ રહ્યો છું તમારે આ ઘરે. કો હું ખેતરમાં આવ્યો તો આટો મારવા, ખેતરમાંથી હવે ઘરે જતો કીધું લાવો સગનથી આવતા છે, હવે ફોન કરું. હું તો તમારી વાટ જોઈ ને તમે આવું મત કરો કે નથી આવતું એમ.
એટલે હું આવીશ તો ખરી, પણ હવે બે દાડા લાગશે.
હા હજી બે દાડા લાગશે?
હવે બે દાડા લાગશે પછી હું આવું.
ના ના એવું ના ચાલે, તમે બુડો આવવાનું કહેતા એટલે તમે અત્યારે મારા કન આવો ને બે દાડા.
થોડું મા કામ આવી ગયું, હવે સામેથી મહેમાન મારા ઘરે આવેલા છે, તો હવે થોડું મારે કઈ તમારે ઘરે ના અવાય ને, મારા ઘરે મહેમાન આવે, બેન કામ છે અમારે.
હા એવું છે એમ ને?
હોય
એટલે આપણે ઓલું હગાનું તો રેડી છે ને બધું કમ્પ્લીટ?
હગાનું તો કમ્પ્લીટ છે, ખાલી આપણે બે દાડા વાઈટ દો, બે દાડા પછી તમારા છોકરાનું ફાઈનલ હગું કરાવીશ.
હા એમ ને?
હોય
એટલે મને શું એ ચિંતા છે અત્યારે શું કે મારા બેટા બધા નથી આડોશી પાડોશી કોઈ વાત વળી કરે તો બધું થોડો થોડો થઈને બગડે, એટલે મને એ જીવમાં ઓલ્યો હતો એટલે.
એના નહીં તો વાંધો નહીં, થોડું હું બેઠો નહીં, ટેન્શન ના લેતા.
હા એમ કોઈની વાતો ના સાંભળતા કોઈની હો.
ના ના એ તો વાંધો નહીં,
હોય અને આપણે ભાઈ છોકરો છે હારો મસ્ત હો, એ ભલે હારો તો હું મેલો છું.
એ વાંધો નહીં તો એ સારું.
એટલે સરવણ મારો બેટું મને કંઈક વહેમ તો લાગ્યો.
હા એવું હે
આજ કહેતા હતા આજની તારીખમાં આવવાનું છે, બધું આપણે નક્કી છે ને, તો આ બે દાડાનું સગન જેમ કીધું મને.
એવું હે
હા મને કાંક ડાલમાં કાળો લાગ્યો સો ટકા, કાંક નો કાંક તો લોસો છે, પણ હવે ઘરે તો જવું જ પડશે ને.
હેડો તો કરી જાતા.
હેડો.
હેડો.
હો હોય એ સારું સારું.
તમે તો ઘણી દાડી આવ્યો છો.
હોય
હા તો ઓમ તો ચાની તમારી વાઈટ આ ફોન ચાનો હતો?
ફોન તો ઘરેથી આવ્યો હતો.
ઘરેથી આવ્યો હતો એવું છે ને કીધું ફોન ચાનો હતો.
હોય
અને તો તમે કેટલા આવ્યા રોટલા બોટલા હતો
રોટા તો ખાઈને આવ્યો હું, ખાઈને જ નીકળો તો મેં જઈ આવું તાર હગાની વાત કરી અને બસમાં તમે ભીડી રહ્યા.
એવું છે એમ? એટલે હારો એ એવાની ના કરાય ના.
હા એ તો હા
લે સરવણ આયા.
હા
એટલે આ સગનજી નથી હે?
સગંદી છે ને રે. હોય
એટલે તો મારા ઓડા આપણે ફોન કર્યો તાર તો ઘરે બોલતા હતા, તો અત્યારે આ શું કરે રે એમ કેવું હે?
હા ફોન કર્યો તાર તો કે હું કરી છું કે
હા તો આ ઓલા અમીરાની અમીરો બેઠો છે ને, અમીરાની શું કરે હીરો હીરો? એટલે હા આપણે થોડુંક બોલામ બોલો થયો હતો ને, અમીરાની આવીને બેઠા હતા, નકે કાંક કર્યું લાગે આણે આ સગનિયાને
હવે અને અમીરને બે જ લાગે વેવાઈ છે લાગે.
હે?
હોવ તાર
એટલે મારો બેટો હોય બે વેવાય છે
વેવાઈ છે
હોય લાગે છે એવું મને.
હોવે
તો હેડીએ તા તારા.
હાડો અહીંયા સાતા.
એટલે જ તમારું મન રાખ્યું, આપણે હગું કરવાનું થતું જ નહીં.
એક કામ કરો તમે હવે, તમે હવે સાપી અને તમે તો કરી અને રોટલા બીજા ખાઈને દાવો તો રોટલા બોલા ખાઈને દો, ખાઈને દો રોટલા.
હા ના, રોટલા તો હું ખાઈને આવ્યો, ખાઈને જ આવ્યો, ખાઈને આવ્યો.
હે હે લે તમે ચેમ આયા હવાના તમે બાપ બેટો ના પાડતા હતા? હે હવાના બાપ બેટો પગ ભણાઈ મને ના પાડતા, મને ક્ષેત્રમાં પાછો વાળ્યો આયા ચમ મને તમે? હે શું લ્યા તમે આયા? તમે એની પગે પાછા તો
એટલે શું છે એમ તમે?
એટલે સગનદી કેવું તો ખબર છે, હું હવાનો અહીંયા ક્ષેત્રમાંથી હેડ્યો એટલે હું અહીં હેડો છું, અમારો માર્ગ છે.
હા હા હોય હોય,
અચ્છા મને છે હાથમાંથી ક્ષેત્રમાં મને પાછો વાલ્યો છે.
એટલે આવું ના કરાવરાય. અને થોડું તો તો તમારા ક્યારે મતલબ સવારનો જે ઝઘડો હતો, આ હું આવતો એટલે તમે ભીડા રેડી એટલે તમે પાછા વાળ્યા છે ને.
હા આમાં એને જ મને પાછો વાલ્યો છે.
હા તો તમે ક્યાં મતલબ મનમાં બદલાની ભાવના લઈને આયા અને હગાને તમે એટલે જ ના પડાય ને.
હમ એ બધી વાત જ તમે જવા જાવ.
થોડું આવું ના કરાય ના. અને કાળુજી અહીંયા આવો, તમે આવો.
તમે બેહો,
બેહો બે, કાળુ બેહો બેહો બેહો.
બોલો બોલો બોલો.
એ મારા ઢોલિયે નહીં, મારા ઢોલિયે નહીં, મારા ઢોલિયે નહીં, ના મારા ઢોલિયે નહીં.
ના હશે હવે હશે, બેહો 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 બેહો.
શું કહો કહો?
એટલે આ ભોળું છેડા પાડોશી છો, આવું ઝઘડાનું ના કરાવરાય અને એ તો ભૂલ થઈ જાય પેલી.
હા હા પણ પેલું કાળું ભાઈ મને ના પાડે છે હેડવાની,
એટલે ભોળું તમારે ના ના પડે ને એનો મારે છે ને.
અલ્યા મારી ભાઈ ભાઈ ભૂલ ભૂલ થઈ ગઈ, બીજું શું કહો?
લો બસ ભૂલ થઈ ગઈ,
હવે માફ કરો, હવે માફી માગા બે તો કહેતા હોય તો લ્યો.
હા માફી માગવી પડે.
અરે પણ માગા એમ કહો મારી ભૂલ
હો
ભૂલ થઈ ગઈ.
છે, ભૂલ છે, હવે મેં ભૂલ કરી છે તો અહીંયા આઈડિયો મેં તને ના પાડ્યો એટલી મારી ભૂલ,
હા ભૂલ.
આવે આવે ના આવી બોલી છોકરો ફરશે રો.
બીજું કઈ? અરે ના ના, હવે તો એવી બોલી ને રાખું હું.
સર હેડ્યા દાદુ અહીંયા, હેડ્યા દાદુ.
હે એમ રેડી.
હા જો છોકરે કીધું હવે.
હવે સેકન્ડી આયો, આ બેહો, આ બેહો, આ બેહો, બેહો, બેહો. હવે આ તો માફી માંગી છે એટલે હું હવે કઈ કહેતો નથી.
હા
તમે તાર આનો છોકરો છે કે નહીં?
રેડી દાતા કરો. હા
છોકરો અસલ હોશિયાર છે, અસલ મથે છે, ભણવામાં હોશિયાર છે. તમારે હાગું ત્યાં કરાવતા ને એ કરાવવા. આ તો મને રીહ છે ની સડી, મને શેરેથી મને પાછો વાલ્યો એ મને રીહ સડી.
ના પાડી એની. પણ હું તમને શું કહું ખબર કે આપણે શેઢા પાડોશી છો રેડી, તમે હું શેઢા પાડીશું સમજ્યા, બે છે આપણે.
હા હા હા
પણ મારે થોડા ઘણી ભૂલ થઈ જાય ને તો આપણે એવી ગાડી રીસ ચડાવી નહીં, સમજે ને?
એ વાત સાચી છે.
આપણે એને ભલે તમારે ગમે એટલું કીધું પણ આપણે રીસ ના ચડાવવા કે ભલે ના પાડે આપણે ફરી ના રેડી ને.
આપણને આ તો આની
હા આટલેથી હળગ્યું છે એમ ને?
હા એટલેથી હળજો.
પણ આટલું બધું ભાઈ અમે આટલો કર્યો, હવે ભાઈ બે પાડોશી છે, હવે બોલતા બોલાઈ ગયું એમાં આટલે બધું છે મારે હગાનું તારે આટલો ભાટ કરવાનું આવતું હતું?
હા આ તો
અમે શું તમને કીધું તું?
હે ના ઓય કીધું તું કે એક દાડો હું તને નડીશ, એટલું મને કીધું તું તે, એટલે નડ્યો તું.
તમારે વાત યાદ આવી? તેમ યાદ યાદ કરો. શું કે કીધું?
હા તો નડ્યો, પણ હવે ભાઈ આપણે ભેળા છે પર આસાન, હવે સમજાય કે
કીધું મેં તને કીધું ને, કીધું મારી ખામી પડશે, પડી ના પડી.
પડી પડ્યું પડી.
એટલે એવું ના રાખવું, ભાઈની ખાપી પડે.
પડે.
રેડી?
સાચી વાત, સો ટકા સાચી વાત.
એક વખત હેડ્યો દાંત એને પાછો ના વાળો, એને દાવા જેવો.
ના ના ભાઈ, એ તો હવે ભૂલ થઈ ગઈ, બીજું શું કહે?
હવે ભૂલ થઈ ગઈ, આવી ભૂલ ના કરાવરાય.
હે
જે શેઢા પાડોશીના ઝઘડામાં ઝઘડામાં છોકરા ફરે જાય છે, ખબર છે ને?
રેડી?
આવા મેં કિસ્સા કેટલે ઠેકાણા આબળ્યા થાય, શેઢા પાડોશી વટે કોક મારા તેવો હગો લઈને જાય તો આ કાળો દૂધ કે ભાઈ અમીરદીની ના કરશો, એ છોકરો
હારું લો, હારું લો, હવે હાડો.
હે હું શું કહું છું સગનજી, હવે આપણે આ ચારનું રાખવું છે.
હા ચારનું એટલે અત્યારનું.
હા તો અત્યારે આપણે બધું પાકું કરી લખાવો.
જો છોકરો તો રેડી છે, જોર છે, થોડો ખમતો છે પણ રેડી થઈ તો હમે
હા છે ને? ના ગમતો તો એ તો હવે ભાઈ સાકરી સાકરી છે એમ.
ના એ તો વાંધો ને, હું તમને હાથનો ફોન કરીશ, ફાઇનલ ડિસિઝન આપણે હવે ચાર મહેમાન બોલાવવાનું બધું કરું.
હા
રેડી?
હા ચાર હવે કાલે જ રાખો, કાલે જ બોલાવી લાખો.
તો હું એને ફોન કરું છું કે
એ કાળુબા, એ કાળુબા, આ મમન તો બોલાક ને બોલ લાડવો ખાવા.
હે હા હા હવે તમને બોલાવશે ચમ રાધી થઈને બોલાવશે, તમને તો પેલા બે ખવરાઈશ.
પણ એમ નથી વાત
હા પેલા આવે
હા
કે તમને એવું છે કે હાલ ગર્ભ થઈ એટલે
ના ના એવું છે હવે ના થાય ને એવું, હવે
ના એવું ના
હા એમ
એ ના થાય.
તો હાર લો
ન ફેર વાર ફાઈટ મારીશ.
ના ના હવે એવું ને થાય હોય ના, એવું કરતા ને આવું કોઈ દાડો ના કરું, કોઈ ના હગમ આવું ના કરાય
રેડી? ચાવી મારા હાથમાં છે. રેડી?
એ તો ના થાય.
હા હારું લો, હવે ના કરું.
અને હવે ભેગા બેસો હાર લો તાર તમે બે ભાઈ બેહો અને આ શેઢા પાડે છે એટલે ભાઈ દેવો સંબંધ રાખો.
હા ના રાખશે.
કોઈક ત્રીજો માણસ આવે ને તો એનું ના વાપરવું.
હા
આપણે તો સંબંધ કાયમ ન હોય ને સંબંધ રાખવો જ, ન કે પછી એકલા થઈને બેઠા હશો. રેડી? ઉલ્યાનું મટી જશે અને તમે નોખા થઈને બેઠા હશો, એટલે ત્રીજો આવે ને એવું કરવું ને.
હારું, એ હારું.
સારું લો, આપણે હગાનું તો ફાઇનલ તો રેડી.
એમ ને?
હું તમને હાથે ફોન કરીશ અને પાકો આપણે બોલ્યા એટલે લોઢામ લીટર.
સારું સારું
રેડી?
એમ ને લોઢામાં લીટન એમ
હોય એટલે લોઢામ,
હવે આવજો
ને?
લોટમાં લોટમાં ને લોઢામ લીટર. રેડી?
સગન દે,
હા તો પાકો વિશ્વાસ છે હો.
હારું હા એ રામ
હવે આવજો.
હો
હારો. હવે આમને ભેગા રહેજો, રામ રામ કરો પડે એકદમ.
હા હા રામ રામ રામ.
રેડી?
રેડી?
હારું લો તાર.
હવે તો ઢોલ વગર અહીંયા
સારું આવતું.
હા એ આવો.
રેડી.
લે બુડા, આટલું બધું તારે ક્યાં કરવાનું આવતું તું એમ કેવું?
મને તે પાછો વાલ્યો એટલે ખા મને રીસડી.
મેં ચમચમા મારે સેટ કર્યું છે આ મેં હગું, અને આવી તારે ચા અહીંયા ફાડી મારવાની આવતી હતી એમ કેવું છે?
હમ
ભયા ભય આમ તો વઢવાનું તો થાય બુડા, પણ આવી રી ગાડી
અહીં પણ મને રીસડી હતી.
તમે તમે ઓલી શેરો કાઢો બીજા મારા આઈડા ખવડાયા પરા એમ મને
ના ચડાવવાની હોય, વાત કરો છો. હા
એવું છે એમ?
એટલે ને તાર તમને.
લો હારું, હવે હવે એ મહેમાન આવે બોલાવે તાર પછી બધા આવતા રહેજો.
હાલે બોલાવજો પાછા.
અરે પેલા તમને બોલાવશો હો.
રેડી? હારું.
હારું લો બેહો તાર.
સારું અને હા અને સદા પેરી બાઈ ના કરો સદા.
હા એટલે વરહાળો છે એટલે તારી ખેતરમાં ફરવા નીકળ્યા એટલે સડા પહેરી નીકળ્યા.
હા એમ લગ હગું કોઈ ના રાખે.
એ ના ના હો.
હોય.